નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે જાણીશું કે ekadashi ક્યારે છે અને એકાદશીનું મહત્ત્વ શું હોય છે. અત્યારે પવિત્ર એવો શ્રાવણ મહિનો ચાલે છે, ભગવાન શિવને શ્રાવણ માસ ચાલી રહ્યો છે. તો શ્રાવણ માસમાં આવતો દરેક દિવસ તિથિ ખાસ અને ખાસ મહત્ત્વની હોય છે, જેમાં દરેક દિવસે કોઈને કોઈ વ્રત આવે છે, કોઈને કોઈ તહેવાર આવે છે. જેમાં એક મહત્ત્વની તિથિ વિશે વાત કરીએ, એટલે કે અગિયારસની તિથિ વિશે વાત કરીએ કે જે ભગવાન વિષ્ણુને સમર્પિત છે. તો શ્રાવણ માસના શુક્લ પક્ષમાં આવતી અગિયારસને પવિત્ર પુત્રદા એકાદશીના નામથી ઓળખાય છે. આ એકાદશીનું આજના વિડીયોમાં આપણે મહત્ત્વ જાણીશું. આ વ્રત ક્યારે છે, કોણે કરવાનું છે, આ વ્રત કરવાથી શું પુણ્ય મળે છે તથા આ વ્રતના શુભ મુહૂર્ત અને સમય ક્યારે છે અને આપણે શું પાળવું જોઈએ. તો વિડીયો અંત સુધી જોજો. વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરજો. તમારું સબસ્ક્રાઈબ મને મોટિવેશન આપે છે. તો ચાલો આપણે જાણીએ. તો મિત્રો, નામ ઉપરથી જ સમજાય છે કે શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની એકાદશીને પુત્રદા એકાદશી એટલે કે સંતાનનું સુખ આપનાર. જો આપણને કોઈ સંતાન સંબંધિત સમસ્યા હોય, બાળક તથા વિલંબ થતો હોય, તો દંપતીને જો સંતાનના આશીર્વાદ મેળવવા હોય તો આ એકાદશીનું વ્રત પૂર્ણ શ્રદ્ધા અને ભાવભક્તિથી કરવામાં આવે તો તેની ઈચ્છા પૂર્ણ થાય છે. એવું નથી કે જેને માત્ર સંતાનોની ઈચ્છા હોય એ જ આ એકાદશીનું વ્રત કરે. એકાદશીની તિથિથી અત્યંત પવિત્ર વિષ્ણુ નારાયણને અતિ પ્રિય છે અને એમાં પણ આ પવિત્રા એકાદશી, પવિત્રા એટલે કે 365 દિવસ તારનો દોરો જે આજે ભગવાનને અર્પણ કરવામાં આવે છે. આખા વર્ષની સેવા ભગવાન સ્વીકારે છે એવી પ્રાર્થના કરવામાં આવે છે. સાથે જ આપણા જીવનમાં આપણને સાચી દિશા મળે છે, અંધકાર દુઃખ થાય છે, સુખ સમૃદ્ધિ યશ કીર્તિ મળે છે, કામ અને મોક્ષ મળે છે, મનોકામના પણ પૂર્ણ થાય છે. આ એકાદશીનું વ્રત બહેનો માસિક ધર્મમાં હોય તો પણ કરી શકે છે, ઘરમાં સૂતક હોય તો પણ કરી શકાય છે. બંને પરિસ્થિતિમાં ભગવાનની પૂજા ન થાય, દીવાબત્તી ન થાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. એકાદશીના દિવસે ભગવાનના મંત્ર પાઠ જાપ કરવામાં આવે કે જેનું આપણને અનેક ગણું ફળ મળે છે. કહેવાય છે કે આજે ગીતાજીનો પાઠ કરીને જો તેનું પુણ્ય આપણા પિતૃને અર્પણ થાય છે. પિતૃબળે આપણે પિતૃના અધોગતિ થઈ હોય તો તે સદગતિ થાય છે. ભગવાનનું ધામ પણ મળે છે. તેનાથી આપણને ભગવાનની સાથે સાથે આપણા પૂર્વજોના આશીર્વાદ પણ મળે છે, જેથી કરીને આપણું જીવન સુખ સમૃદ્ધિથી પસાર થાય છે અને આપણને નિરોગી લાંબો આયુષ્ય આશીર્વાદ મળે છે. આજે વિષ્ણુ ભગવાનની પૂજાની સાથે શ્રાવણ માસમાં ચાલતો હોવાથી ભગવાન શિવનું પણ આરાધના કરવામાં આવે છે. બીજું કાંઈ ન કરીએ તો માત્ર શિવલિંગ પર જળાભિષેક અને ભગવાનને બીલી ચડાવીએ તો ભગવાન ભોળાનાથ તો તેનાથી પણ પ્રસન્ન થઈ જાય છે. માત્ર મહામૃત્યુંજય મંત્રનો જાપ કરીએ, ઓમ નમઃ શિવાય પંચાક્ષર મંત્રનો જાપ કરવાથી તેનાથી પણ ભગવાન ભોળેનાથ પ્રસન્ન થાય છે. તો બની શકે એટલો ભોગ વિલાસ ન કરવો જોઈએ, નિંદા ના કરવી જોઈએ, ઈર્ષ્યા ન કરવો જોઈએ, ગુસ્સો, લડાઈ, ઝઘડો ન કરવો જોઈએ અને મનને શાંત રાખવું જોઈએ. બને તેટલું ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. આજનો આખો દિવસ સમર્પિત કરવાનો હોય છે, પરંતુ આપણે આખો દિવસ સમર્પિત ન કરી શકીએ તો વધુમાં વધુ જેટલો સમય ભગવાનને આપી શકીએ તેટલો આપવો જોઈએ. કેમ કે ભગવાન આપણને આટલો સમય આપ્યો છે, તેમાંથી થોડો આપણે ભગવાન માટે કાઢવો જોઈએ. ભગવાનને આપણી પાસે બીજું કંઈ પણ જોઈતું નથી. ભગવાનને આપણી પાસેથી ફક્ત ને ફક્ત સમય અને પ્રેમ જ જોઈએ છે. આપણે જો તેમને સાચા મનથી, સાચા ભાવથી, સાચા પ્રેમથી યાદ કરીશું તો તેનું નામ સ્મરણ કરીશું તો પણ તેઓ આપણા ઉપર પ્રસન્ન થઈ જાય છે. તેમની કૃપાથી કોઈ પણ વસ્તુની જરૂર ભગવાનને છે નહીં, તો માત્ર પ્રેમની. એટલા માટે ભગવાનની ભક્તિ કરવા માટે શ્રેષ્ઠ દિવસ હોય છે એકાદશીનો દિવસ. એકાદશીનું વ્રત સૌ કોઈ વ્યક્તિ કરી શકે છે. નાની ઉંમરના બાળકોથી લઈને મોટી વયના વૃદ્ધો પણ કરી શકે છે. પોતાની ઈચ્છા પ્રમાણે, પોતાની ક્ષમતા પ્રમાણે, શક્તિ પ્રમાણે એકાદશીનું વ્રત નિર્જળા ઉપવાસ ન થાય તો ફળાહાર લઈને પણ વ્રત કરવું જોઈએ, ફરાળ લઈને પણ વ્રત કરવું જોઈએ. ઘણા બીમાર હોય, ગર્ભવતી સ્ત્રી હોય તો આ એકાદશીનું વ્રત એકટાણું કરીને પણ કરી શકે છે. જેમાં રોધેલો ભાત આજે લેવાનો નથી, રીંગણનું સેવન કરવાનું નહીં, આટલું ધ્યાન રાખવું જોઈએ. તો આ રીતે એકાદશીનો મહિનો આપણા શાસ્ત્રમાં લખેલો છે. આવો આપણે જાણીએ કે ekadashi ક્યારે છે, 4 ઓગસ્ટે છે કે 5 ઓગસ્ટે? તો એકાદશીની તિથિ શરૂઆત 4 ઓગસ્ટ સવારે 11 વાગ્યે 41 મિનિટે થાય છે, જે પૂર્ણ 5 ઓગસ્ટ 1 વાગ્યે 12 મિનિટે થાય છે. એટલે ઉદ્યાતિથિ પ્રમાણે એકાદશીનું વ્રત 5 ઓગસ્ટ 2025ને મંગળવારના દિવસે રહેશે. આ દિવસે ભગવાનની પૂજાનો સમય વહેલી સવારે સૂર્યોદય કરીને સૂર્યોદય સમય 9 વાગ્યા સુધી ભગવાનની પૂજા કરી લેવાની. સાંજે પણ ભગવાનની પૂજા કરી શકો છો. સૂર્યાસ્ત સમય પહેલાં પ્રદોષકાળમાં ભગવાનની પૂજા કરવી અને એકાદશીના બીજા દિવસે વ્રતના પારણા કરવાના હોય કે જેનો પણ.